મારે વન પીસ પહેલે, વીક પહેલે માથે એટલે છોકરી જેવો જ અણહાર આવે, દાઢી કરાવી.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જો ભાઈ, બહુ ઝાઝા ટાઈમથી બ્લોગ ઉતારી છે. મમ્મી અહીંયા રેસીપી જોવે છે, બરાબર. ખાવાનું પીવાનું ઈ જ બનાવતા હોય આખો દી. એને ઓલી વધેલી રોટલી પડી છે ને તરેલી, એ ખાઈ છે. તમે રેસીપીમાં રસોઈ શોમાં આવી જાય ને ભાઈ?
ટીકી બનાવી છે ને.
હે?
ટીકી બનાવી એમ કરી.
એમને મેં રસોઈ શોમાં આવી જાય ને મમ્મી?
મારું નથી કરી શકતી ને રસોઈ સોની ક્યાં કરે?
તો આ જોવાનો શું મતલબ?
મારે કોઈક રસોઈ વાળી રાખવી છે.
તો રાખી લે. એને મિત્રો, બીજું જો અત્યારે ઘઉંનું છે ને, તો ભાઈ અત્યારે ઘઉંનું હવે સિઝન આવી ગઈ ભાઈ, સાફ સફાઈ મસાલા કરવાનું. તો આ કોઠી અત્યારે અહીં તપાવવા મૂકી છે. ઓહો ભાઈ, આ અત્યારે ગરમ હોય એવડી કોઠી તપાવવા મૂકી છે. પછી આમાં બધા ઘઉં ભરીને બધા નાખી દેવાના ને ભાઈ સરખી રીતના કોથળી પેક કરે. હવે તો પહેલાં હે ને આપણે ઓલી દવા નાખતા ઘઉંમાં, ઘઉંમાં હે ને આપણે ટીકડા નાખતા કે ભાઈ એમાં હે ને કાંઈ જીવજંતુ ના પડે. હવે તો આપણે ઓલી કોથળી આવી ગઈ પ્લાસ્ટિકની. કામી એ જ નાખીએ ને પ્લાસ્ટિકની? હે, આ રહી જો મિત્રો, પ્લાસ્ટિકની કોથળી આવી ગઈ ને, એટલે આ પ્લાસ્ટિકની આખી કોથળી જ આમાં ઘઉં ભરી દેવાના. આ કેવડી હોય મમ્મી? આ કેવડી હોય?
1-1.5 ગુણની છે.
1.5 ગુણની. તો જો, વાહ વાહ મમ્મી વાહ.
આમ પહેરવાનું ને?
વાહ, ઓહો, બીજા હાથમાં પહેરતો ભાઈ?
ના, ઈ કોણ ભાઈ?
હે, પહેર ને એક મિનિટ.
ના, સિંહ જેવું થઈ જાય આ તો.
અરે પહેર ને, કેવું લાગે જોઈએ. હા, પણ આમ હાથમાં તો પહેર, હાથમાં પહેર ને, કેવું લાગે?
ફીટ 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 ફીટ. આ ક્યાંથી ભાઈનું છે કે?
એ શરીર વધી ગયું મેં તારું, એટલે ફિટ થાય છે. હે હા, એમ હરખાઈ બાંધ, ઊભી રહેજો.
ડાકુ ડાકુ જેવી થઈ. મારો છોકરો મને બનાવે છે કે ડાકુ જેવી અસર આવી ગઈ.
જો મિત્રો, મને બધી વસ્તુ આવડે. આવી મેં છોકરીઓને મમ્મી કરેલું હોય કે તું આમ બુરખો બાંધ, જો આમ. મિત્રો, મને બધું આવડે.
છોકરી બાંધે, તારી માં થોડી બાંધે કઈ.
આપણે તું બાંધ તો ખરા, તું છોકરી જ છો, હવે કઈ ફરક નથી.
ના ભાઈ, હું
હમણાં 2 દી પહેલા નહોતી રિહાઈ ગઈ ભાઈ.
છોકરી નથી ભાઈ.
હે,
મારો છોકરો છે ને કચ કચ બહુ કરે ને એટલે હું બોલવાનું મૂકી દઉં પછી.
આ જોવો છે, વાહ ભાઈ વાહ. પણ મેં તો પહેરવાનું કીધું.
માં વગર એક મિનિટ હાલતું નથી.
એ લાવ, વાહ મારું છે મેં, આ કિંમતી વસ્તુ છે.
છોકરી જેવો લાગે તું તને.
એ છોકરી જવાની આ કિંમતી વસ્તુ છે મિત્રો.
હવે વન પીસ પહેરે એટલે હાલે.
હે હે,
વન પીસ પહેરે, વીક પહેરે માથે એટલે છોકરી જેવો જ અણહાર આવે, દાઢી કરાવી.
નહીં નહીં, આ જમાનામાં હે ને ભાઈ, આપણા મારા તો મમ્મી પપ્પા મારી તો વેલ્યુ કરતા જ નથી, બરાબર. પપ્પા તો નથી, પણ મમ્મી વેલ્યુ નથી કરતા. તો હવે ભાઈ બીજા માણસો મારી કોણ વેલ્યુ કરશે? મમ્મી તુંય નથી કરતી મેં મારી વેલ્યુ.
હું તાર વેલ્યુ કરી, હું માથે ચડાવું હોય, માથે બેહાડી હું તને ફેરવું બધે.
હા, હવે જો હવે આ ઠામ ઉટકા હે, કયા ઉટકા હે મેં આ ઠામ બપોર પછી ચા ભેગા.
એ ચા ભેગા જો સમોસા બનાવે.
હું હે ભાઈ. તો મિત્રો, તમને આ મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ બટન જરૂરથી મારી દેજો. અત્યારે મન તો એવું થાય કે આ ટી શર્ટ કાઢીને જો ઓલો આપણું રેગ્યુલર ટી શર્ટ છે ને એ પહેરી લો, બરોબર ને મમ્મી? બહુ ટાઢું ટી શર્ટ હશે અત્યારે.
કઈ ઠંડુ નથી, ધોઈ નાખ્યું છે.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.